નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ધોરણ 6 થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા અત્યારે ચાલુ છે, ત્યારે તમામ શિક્ષકો છે તેના રિઝલ્ટ બનાવવામાં અત્યારે વ્યસ્ત હશે. હવે તેમાંથી એક પત્રક હોય છે જેને રચનાત્મક મૂલ્યાંકન કહેવામાં આવે છે. તે જરૂરી પત્રકના માર્કિંગ મુખ્ય પરિણામમાં ઉમેરવાના થતા હોય છે. તો તે લખવાની સાચી રીત શું છે તેને લઈને આજનો વિડીયો છે, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
હું કહું તઈએ સ્ટાર્ટ.
નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. પ્રાથમિક શાળામાં જ્યારે રિઝલ્ટ બનાવવામાં આવે છે ત્યારે ઘણા પ્રકારના પત્રકો બનાવવામાં આવતા હોય છે. તેમાંથી એક પત્રક હોય છે રચનાત્મક કરે છે, પ્રશ્નાર્થ કરે છે અથવા તો રાઇટની નિશાની કરે છે. હવે એનો અર્થ શું? ક્રોસ કરે. મિત્રો, રચનાત્મક મૂલ્યાંકન છે એ એક જરૂરી પત્રક છે મુખ્ય પરિણામમાં ઉમેરવામાં આવતા માર્ક્સમાં. આ રચનાત્મક મૂલ્યાંકન છે એ જે તે સત્રમાં જે તે વિષયમાં ભણાવવામાં આવતા શૈક્ષણિક મુદ્દાઓ છે, જેમાં 20 મુદ્દાઓનો સમાવેશ થતો હોય છે દરેક વિષય દીઠ. ત્યારે એક મુદ્દાના 2 માર્ક આપવામાં આવતા હોય છે, એટલે ટોટલ 40 ગુણ હોય છે એક સત્રના એક વિષય દીઠ. હવે મિત્રો વાત કરીએ કે કઈ રીતે તેનું માર્કિંગ કરવામાં આવે છે. જો વિદ્યાર્થીને શૈક્ષણિક મુદ્દો છે આવડી ગયો હોય તો તેને રાઇટ આપવામાં આવે છે. જો તે શીખી રહ્યો હોય તો ક્વેશ્ચન માર્ક હોય છે અને જો તેમને નથી આવડતો તો તેને ચોકડી આપવામાં આવે છે. હવે મિત્રો તેમના બોક્સ આપવામાં આવેલા છે. બોક્સમાં આપણે એક કરતાં વધારે નિશાની કરી શકીએ કે નહીં? તો મિત્રો તેનો જવાબ છે કે હા, જરૂર કરી શકીએ. જો કોઈ વિદ્યાર્થીને કોઈ મુદ્દો નથી આવડતો તો ચોકડી મારશું. હવે તે મુદ્દો શીખી રહ્યો છે તો ક્વેશ્ચન માર્ક આવશે, પરંતુ થોડાક સમયમાં તેને તે મુદ્દો આવડી જાય તો તે જ બોક્સમાં આપણે તેની બાજુમાં જ રાઇટ નિશાની કરી, જો રાઇટ નિશાની હશે તો તેના 2 માર્ક ગણવામાં આવશે. બાકી ક્વેશ્ચન માર્ક અને ક્રોસમાં એક પણ માર્ક ગણવામાં આવતો નથી. તો આ વાત ખાસ યાદ રાખવાની છે. તો કોઈ પણ વિદ્યાર્થીને જો પ્રગતિ થતી હોય, કોઈ મુદ્દો આવડી જાય તો તેને આપણે રાઇટ નિશાની કરી દેવાની છે અને તેને તે 2 માર્ક આપવાના થશે. તો મિત્રો આ રીતે રચનાત્મક મૂલ્યાંકન છે તે લખવાની સાચી રીત છે. વધુ માહિતી માટે મેં આની પહેલાં રચનાત્મક મૂલ્યાંકનની સાચી રીતને લઈને ઓલરેડી એક સક્સેસફુલ વિડીયો બનાવી દીધો છે. તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે, તે પણ જોઈ લેવા વિનંતી. તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ લેજો. અને અહીંયા તમને અહીંયા એન્ડ સ્ક્રીન ઉપર આ બાજુ તમને જોવા મળતો હશે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.